સાંભળ્યા આજનું પ્રાસંગિક વિષય છે લૂથી બચવાના ઉપાયો. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
સાંપ્રત ગ્રીષ્મ ઋતુ પ્રવૃત્ત છે. સૂર્યકિરણો અગ્નિજ્વાળાની માફક ભભૂકી રહ્યા હોવાનો અનુભવ મનુષ્ય, પ્રાણી, વૃક્ષ, વનસ્પતિ, સમગ્ર જીવસૃષ્ટિને થઈ રહ્યો છે. આ વર્ષની ઉષ્ણતા પ્રતિવર્ષની ઉષ્ણતા કરતા કોઈ ખાસ વિશેષ પ્રકારની હોય એવું લાગે છે. આ ભીષણ ઉષ્ણતાના સમયમાં લૂ લાગવાથી માણસોને ઘણું કષ્ટ થાય છે અને ક્યારેક લૂ લાગે તો મૃત્યુ પણ સંભવે છે. લૂના કારણે બપોરે અગિયાર વાગ્યા પછી સૂર્યનો તાપ પ્રખર થઈ જતો હોય છે. તેનાથી વાતાવરણ એકદમ ગરમ થતું જાય છે અને પવન પણ ગરમ વહેતો હોય છે. આને લૂ કહેવાય છે. આ પવન જ્યારે કોઈ પણ વ્યક્તિને સ્પર્શે અને શ્વાસોશ્વાસથી શરીરની અંદર પ્રવેશ કરે એ ઉષ્ણવાયુથી શરીરની સાતે ધાતુ ગરમ થઈ જાય. કોઈ વ્યક્તિ બહાર ન નીકળે અને ઘરમાં છાંયડામાં બેઠો હોય છતાંય બહારથી આવતો ગરમ પવન એને સ્પર્શી જાય તો પણ લૂ લાગે છે. એકદમ ઠંડકમાંથી ઉષ્ણતામાં બહાર નીકળવું, જેમ કે એર કન્ડિશન જેવા આધુનિક શીત યંત્રમાં બેસ્યા પછી બહાર નીકળતાની સાથે જ તરત જ લૂ લાગે છે. એટલે કે ઠંડક આપનારા આધુનિક યંત્રો કોઈ પણ રીતે ક્યાંય પણ વાપરવા હિતાવહ નથી. બહારથી તાપમાંથી સંતપ્ત થઈને ઘરમાં આવી તરત ઠંડા પાણીના ફુવારાથી સ્નાન કરવું, કૃત્રિમ રીતે ઠંડુ કરેલું અથવા તો બરફનું પાણી પીવું એ પણ હાનિકારક છે. બહારથી આવ્યા પછી તૃષા ઘણી લાગી હોય છે તો થોડો ગોળ દસથી વીસ ગ્રામ જેટલો અથવા તો વધુ ખાઈ અને પછી ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે બેસીને પાણી પીવું, એથી લૂ લાગવાનો ભય રહેતો નથી. લૂ લાગવાના લક્ષણ જોઈએ તો આંખો બળવી, શરીરમાંથી જાણે વરાળ બહાર નીકળતી હોય એવો અનુભવ થવો, હાથ પગના તળિયા અને માથું બળતું હોય, માથું ભારે થઈ જવું, ક્યારેક ઉલટીઓ થવી, ક્યારેક પાતળા ઝાડા થઈ જવા વગેરે જેવા લક્ષણો પૈકી કેટલાક અથવા તો બધા લૂની તીવ્રતાના પ્રમાણે થતા હોય છે. હવે એ જોઈએ કે લૂ લાગે તો આપણે શું કરવું જોઈએ. પહેલા તો એ કરવું કે ઘરની બહાર હોઈએ ત્યારે માથાનો ભાગ કપડાં, છત્રી કે ટોપીથી ઢાંકી રાખો. વજનમાં હળવા હોય તેવા સુતરાઉ વસ્ત્રો પહેરવા. તરસ ન લાગે છતાંય પર્યાપ્ત માત્રામાં પાણી પીવાનો આગ્રહ રાખો. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવો. ઓઆરએસ દ્રાવણ, છાશ, લીંબુ, લીંબુ પાણી, ભાતનું ઓસામણ, નાળિયેરનું પાણી સહિતના પીણાનું સેવન કરો. ગરમી સામે રક્ષણ માટે પ્રાથમિક સારવાર અંગે તાલીમ લેવી પણ અનિવાર્ય છે.
ગરમીમાં અને લૂ વાતી હોય ત્યારે બપોરના બાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી તડકામાં ન જવું, ઉગાડા પગે પણ બહાર ન જવું. બપોરના સમયે બહાર હોય ત્યારે શ્રમ પડે તેવી પ્રવૃત્તિઓ ન કરવી. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટાડે તેવા ચા, કોફી કે સોફ્ટ ડ્રિંક ન લેવા. પ્રોટીનની વધુ માત્રા હોય તેવા મસાલેદાર, તળેલા, વધુ પડતા મીઠાવાળા આહાર ન લેવા. ઘરગથ્થુ ઉપાય જેવા કે કાચી કેરી સાથે ડુંગળીમાં ધાણાજીરું નાખેલું કચુંબર લૂની સામે રક્ષણ આપે છે. હવે ખેડૂતો અને પશુપાલકોએ શું સાવચેતી રાખવી? તો વહેલી સવારે અથવા તો સાંજે સિંચાઈ કરો. પાકના વિકાસના મહત્વના સ્તરે સિંચાઈની માત્રા વધારો. નિંદામણ કરીને જમીનના ભેજનું પ્રમાણ જાળવો. પશુઓને છાંયડામાં રાખો અને તેમને શુદ્ધ અને ઠંડુ પાણી પુષ્કળ પ્રમાણમાં આપો. પશુઓને આહારમાં લીલોચારો અને પ્રોટીન, ચરબી વગરનું તથા ખનીજ દ્રવ્યયુક્ત આહાર આપવો. પશુઓના આશ્રય સ્થાનમાં પંખો લગાવો, પાણીનો છંટકાવ કરો. રાજ્યમાં ફરી વળેલા ગરમીના તીવ્ર મોજાની સ્થિતિમાં લોકોને સાવચેતી, સલામતી અને સતર્કતા રાખવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં અપીલ કરી છે. તેમણે કહ્યું કે આકરા તાપમાં રાજ્યના નાગરિકોના આરોગ્યની સલામતી જળવાય અને ગરમીની અસરથી લોકોને બચાવી શકાય તે માટેનું આયોજન પણ રાજ્ય સરકારે સંબંધિત વિભાગો સાથે કરી રહ્યું છે. ગરમીના કારણે તકલીફ પડે તો તાત્કાલિક આરોગ્ય કેન્દ્ર, દવાખાનાનો સંપર્ક કરવો.